મિત્રો, લોટ બાંધી અને રોટલીઓ વણી વણીને થાકી ગયા છો, હું પણ થાકી ગઈ છું. ચાલો જોઈ લઈએ મિત્રો આજે એક સરસ મજાની નવી ટ્રીક કે જેનાથી આપણે લોટ બાંધ્યા વગર, વણ્યા વગર સરસ મજાની એકદમ સોફ્ટ રોટલી કઈ રીતે તૈયાર થાય છે એ જોઈ લઈએ. મિત્રો, સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું. મિત્રો, પરફેક્ટ માપ સાથે બનાવશો તો જ સારી આ રોટલીઓ બનશે, નહીં તો નહીં સારી બને. હું તમને જે માપ ફોલો કરું છું બસ એ જ તમારે અહીંયા ફોલો કરવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા લઈશું આપણે ઝીણો લોટ ઘઉંનો. તો એ લીધો છે મેં બે નાની કણછી જેટલો. કણછીની જગ્યાએ તમે વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો, બટ અત્યારે હું તમને સમજાવી રહી છું એટલા માટે મેં થોડોક જ આ રીતે લોટ તૈયાર કર્યો છે. હવે સ્વાદ અનુસાર આની અંદર મીઠું એડ કરવાનું છે. તો 5 ચમચી જેટલું અહીંયા મેં મીઠું લીધું. મીઠું લોટની અંદર સારી રીતે એકવાર મિક્સ થઈ જાય તે રીતે આપણે લોટને આ રીતે મિક્સ કરી લઈશું. આનો વિડીયો મિત્રો મેં પહેલાં પણ બનાવેલો છે. ઘણાની કોમેન્ટ સારી પણ આવી કે વાહ, ખરેખર બહુ જ સરસ રોટલીઓ તૈયાર થઈ, અને ઘણાની કોમેન્ટ એવી પણ આવી કે અમારે રોટલીઓ સારી ન બની. બટ મિત્રો, જો પરફેક્ટ માપ ફોલો તમે કરશો અને ક્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવી, ક્યારે સ્લો રાખવી, જો બધી જ બાબતો ધ્યાનમાં રાખી તમે કરશો તો ખરેખર મારી ગેરંટી છે કે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ જ આ તૈયાર થશે. ત્યાર પછી મિત્રો એ જ કણછીની મદદથી, જે પણ તમે યુઝ કરતા હોય, કણછી હોય કે વાટકી, એની મદદથી જ તમારે આની અંદર પાણી એડ કરવાનું. સૌથી પહેલાં અત્યારે મેં એક નાની કણછી જેટલું પાણી એડ કર્યું છે. જે કણછી લીધી હતી બસ એ જ. એકવાર આને સારી રીતે મિક્સ કરી લેવાનું. બધું જ પાણી આપણે એડ નથી કરી દેવાનું. જો બધું જ પાણી એકી સાથે એડ કરશો તો જે ગાંઠા છે વધારે પડી જશે, એટલા માટે એક કણછી પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે 2 કણછી જેટલું આની અંદર ફરીથી પાણી એડ કરીશું. હવે સતત આને મિક્સ કરવાનું છે. આ રોટલીમાં મિત્રો ઘી પણ તમારે લગાવવાની જરૂરિયાત નહીં રહે, કેમ કે એટલી સોફ્ટ બનતી હોય છે. અને ઠંડી પડશે ત્યારે પણ હું તમને બતાવીશ કે ખરેખર જે આ રોટલી છે ઠંડી પડી છતાં પણ બિલકુલ પણ કડક નથી રહેતી ઘી લગાવ્યા વગર. અને કોઈ પણ મેં ડબ્બામાં આને ભરી નથી, બસ આ રીતે ખુલ્લી મૂકી દીધી હતી છતાં પણ જે આ ગાંઠો છે એ મિત્રો પરફેક્ટ રીતે દૂર થવી જરૂરી છે. તમે મિત્રો આને ક્રશ કરી શકો છો, મિક્સર જાર હોય તો બ્લેન્ડર હોય, તમે જે પણ યુઝ કરતા હોય તેની મદદથી તમે આને ક્રશ પણ કરી શકો છો, જો વધારે ક્વોન્ટિટીમાં તમારે રોટલીઓ તૈયાર કરવાની હોય તો. બટ અત્યારે હું ઓછા પ્રમાણમાં બનાવી રહી છું એટલા માટે સારી રીતે આને મિક્સ કરતા રહીશું. ચમચીની મદદથી મેં બધી જ ગાંઠો આ રીતે દૂર કરી દીધી છે. હવે હાથની મદદથી આપણે બધી જ જે પણ નાની નાની અંદર ગાંઠો રહી ગઈ છે એને હાથની મદદથી આ રીતે દૂર કરી દઈશું. અને મિત્રો જે આની થિકનેસ છે એ તમે જોઈ શકો છો કે આ જે થિકનેસ એકદમ પરફેક્ટ છે. જો 2 વાટકી જેટલો ઘઉંનો લોટ હોય તો 3 વાટકી જેટલું તમારે પાણી એડ કરવાનું, અને જો મિત્રો 1 વાટકી જેટલો ઘઉંનો લોટ હોય તો તેની સામે તમારે 1.5 વાટકી જેટલું પાણી એડ કરવાનું. આ જે માપ છે એકદમ પરફેક્ટ છે. અને હા, તમને એમ થશે કે લાય હજી જે પેસ્ટ છે એ થોડી ઘટ છે, વધારે એડ કરી દો, તો મિત્રો બિલકુલ પણ એવું ન કરતા, નહીં તો જે આ રોટલી છે એ રોટલી નહીં બને, કંઈક બીજું જ બની જશે. એટલા માટે આ માપ ચોક્કસથી ફોલો કરજો અને ઓછું પણ પાણી એડ નથી કરવાનું. હવે આપણે આની અંદર એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું અને ત્યાર પછી સતત આને આ રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો હું તમને નજીકથી ફરીથી બતાવું, એકવાર ચોક્કસથી થિકનેસ આની જોઈ લો.
કે કેવી આની મેં થિકનેસ રાખી છે, બહુ પાતળી પણ નથી અને બહુ ઘટ પણ નથી. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે મિત્રો આપણે લઈશું એક નોનસ્ટિક પેન. જો નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ આ રીતે લોખંડની તવીનો ઉપયોગ કરી શકો છો. નોર્મલી આપણે રોટલી કરવા માટે જે તવી યુઝ કરતા હોઈએ છીએ બસ એ જ તવીનો ઉપયોગ. જે ગેસની ફ્લેમ છે મિત્રો, તમારે શું કરવાનું છે, ધીમી જ રાખવાની છે, ફાસ્ટ બિલકુલ પણ નથી રાખવાની. જો ફાસ્ટ રાખશો તો જે આ તવો છે ઝડપથી ગરમ થઈ જશે અને આપણે જે તવો છે બહુ જ ગરમ નથી કરી દેવાનો. એક ચમચી જેટલું શરૂઆતમાં આપણે તેલ એડ કરીશું, પછી કરવાની જરૂરિયાત નહીં રહે. હવે કપડાની મદદથી બધું જ તેલ બંને સાઈડથી મેં આ રીતે સાફ કરી દીધું કપડાના મદદથી. બિલકુલ પણ આના ઉપર તેલ ન રહેવું જોઈએ. તમે જોઈ શકો છો જે તવો છે એકદમ મેં સાફ કરી દીધો છે. મિત્રો આવી જે નાની નાની બાબતો છે એ તમારે ધ્યાનમાં રાખવાની, તો મારી ગેરંટી છે એકદમ પરફેક્ટ જ રોટલી તૈયાર થશે. હવે આપણે શું કરીશું, કણચીની મદદથી થોડુંક બેટર આ રીતે એડ કરી દઈશું અને ત્યાર પછી કણચીની મદદથી હલકા હાથે તમે જોઈ શકો છો વિડીયોની અંદર જે રીતે આપણે ઢોસા તૈયાર કરીએ છીએ બસ એ જ રીતે આને ફેરવવાનું છે. પણ હા, આ ઢોસા નહીં, રોટલી જ તૈયાર થશે. જ્યારે તૈયાર થશે ત્યારે તમને ખબર પડશે કે ખરેખર આ ઢોસો નહીં બટ રોટલી જ તૈયાર થઈ છે. જે ગેસની ફ્લેમ છે એ આપણે ધીમી જ રાખીશું અને ધીમા તાપે સારી રીતે આને કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો કે જે ઉપરનું પડ છે જોવાથી જ તમને આઈડિયા આવી જશે કે આ બિલકુલ પણ ઉપરથી ભીનું નથી, મતલબ કે આંગળીની મદદથી તમે ટચ કરશો તો બિલકુલ પણ એ ચીપકશે નહીં. ત્યાર પછી જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ કરી દેવાની. મિત્રો થોડીક જ વારની અંદર જે રીતે આપણે રોટલીને આ રીતે હલાવતા હોઈએ છીએ તવીની અંદર, બસ એ જ રીતે આ પણ હલશે, મતલબ કે બિલકુલ પણ ચીપકશે નહીં. ત્યાર પછી એક સાઈડથી થોડી કાચી પાકી કૂક થઈ જાય ત્યારે આપણે આને ટર્ન કરી દેવાની અને જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ જ રાખવાની. થોડાક તમે જોઈ શકો છો આ ટાઈપના ઘલ પડે નીચેની સાઈડથી, ત્યારે તમારે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવી કે જેથી જે આ રોટલી છે એ દાજી ન જાય. હવે બીજી સાઈડથી પરફેક્ટ રીતે કૂક થઈ જાય ત્યાર પછી તમારે આને ટર્ન કરી દેવાની અને હલકા હાથે આ રીતે થોડીક વાર માટે, બહુ વધારે આને ગોળ ગોળ ફેરવવાની જરૂર નથી, બટ એકાદ બે વાર આ રીતે આપણે ગોળ ગોળ ફેરવીશું કે જેથી નીચેનું જે પડ છે એ સરસ મજાનું કૂક થઈ જાય એટલા માટે.
ચાલો
હવે આપણે ચેક કરી લઈએ તો મિત્રો બીજી સાઈડથી પણ આ પરફેક્ટ રીતે રોટલી કૂક થઈ ગઈ છે. અત્યારે તમને એવું લાગતું હશે કે આ કડક બની હશે, બટ જ્યારે ઠંડી પડશે મિત્રો ત્યારે હું તમને બતાવું કે ખરેખર જે આ રોટલી છે એ કેટલી સોફ્ટ બની છે. અને હા મિત્રો, આના કલર ઉપરથી તમને એવું કદાચ લાગી રહ્યું હશે કે આ કાચી હશે, પણ મિત્રો બિલકુલ પણ કાચી નથી. આના ઉપર આપણે કોરો લોટ એડ નથી કર્યો એટલા માટે આનો જે દેખાવ છે તમને આવો દેખાઈ રહ્યો છે, બટ મેં આને પરફેક્ટ રીતે કૂક કરી છે. હવે બીજી રોટલી પણ આપણે આ જ રીતે તૈયાર કરી લઈશું. અને હા મિત્રો, જે ગેસની ફ્લેમ છે એ એકદમ ધીમી રાખવાની. જો તવો થોડો વધારે ગરમ થઈ ગયો હોય તો જે આ તવી છે એને બીજા ગેસ ઉપર સાઈડ ઉપર તમારે મૂકી દેવાની, મતલબ કે ગેસથી દૂર રાખવાની છે, ગેસ ઓન નથી કરવાનો. અને ત્યાર પછી તમારે આ રીતે સરસ મજાની રોટલી તૈયાર કરી દેવાની, તો એકદમ પરફેક્ટ રીતે આ રોટલી તૈયાર થઈ જશે. જો તમને એવું લાગે કે તવી ઉપર બેટર ચીપકી રહ્યું છે તો તરત જ તમારે શું કરવાનું, જે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની અથવા તો જે તવી છે એ સાઈડ ઉપર મેં કહ્યું એ પ્રમાણે મૂકી દેવાની, તો એકદમ પરફેક્ટ રીતે આ કૂક થઈ જશે. બીજી પણ રોટલી તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો જે પહેલી રોટલી હતી એ તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ બની છે.
અને એકદમ પરફેક્ટ રીતે કૂક પણ થઈ ગઈ છે.
પર
ચાલો હું આનો ટેસ્ટ કરી તમને જણાવું કે કેવી લાગે છે. અરે વાહ ફ્રેન્ડ્સ, જે પેલી રોટલી આપણે ખાઈએ છીએ એના કરતાં વધુ ટેસ્ટી લાગી રહી છે.
મિત્રો.
વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.